જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે આપણે જો ઢોસાનો પ્રોગ્રામ છે ઘરે, એના માટે તો આપણે બધું લઈ આવ્યા છે. પહેલાં તો દુકાને જઈને પહેલાં તો લેવા જવું પડ્યું. તો આ રવાના બે પેકેટ લેતા આવી સૌ. અને આ છે ટોપરાનું શીણ. કેમ કે લીલું ટોપરું નાખી પણ હવે મિક્સર ખરાબ થઈ ગયું છે, એટલે હું ટોપરાનું શીણ લાવીશું અને આને પલાળીને પછી આપણે એની ચટણી બનાવવાની છે. અને આ મસાલો જો બધે મરચી ને એવું બધું, ધાણા ને આદુ ને, અને આ છે ટમેટા. ભાજી બનાવી એટલે આપણે ટમેટા તો જોઈએ જ તે પહેલાં, એટલે ટમેટા લઈ લીધા. અને આ ફુલાવર પણ લઈ લીધું છે ભાજીમાં નાખવા માટે. અને આ કાંદા અને બટેટા ને એવું લઈ લીધું છે. જો કાંદા બટેટા લેતા આવ્યા છે યાર. અને હવે પહેલાં આપણે ફટાફટ બાફી નાખીએ અને પછી આપણે ઢોસાનું પલાળી દઈએ. કેવી રીતે પલાળી છે એ પણ બતાવશું તમને. તો ભાજીનું આપણે કરી દીધું છે તૈયાર. ફુલાવર ધોઈને નાખી દીધું, બટેટા ધોઈને નાખી દીધા, બે રીંગણા નાખી દીધા. અને હવે આપણે આને બાફી નાખીએ. જો આપણે રવાનો વારો પડી ગયો છે. હવે દોઢ પેકેટ જેટલો નાખી દઈએ, થઈ રે ને એમ. રવો સારો છે એકદમ ઝીણો. મેં પણ એમ કીધું હતું ઝીણો જ દેજો, મેં કીધું બહુ જાડો નહીં આપતા. આમાં હામશે કેમ લાગે દીદી? હામી જશે લગભગ તો તપેલીમાં, આ તપેલીમાં હામી જશે તો આમાં હામી જાય ને. ને એટલો આમાં ચણાનો લોટ આપણે નાખવાનો. આમને મટકળે નાખ્યો છે મેં તો આવી રીતે એટલો નાખી દીધો. અને એટલું મીઠું નાખી દેવાનું આપણે. અને હવે છાશમાં ને એમાં પલાળવાનું. છાશ નાખતી જવાની અને પાણી પણ નાખવાનું. છાશ ને પાણી બેમાંથી પલાળવાનું. તો જો બધું પલાળી વાળ્યું છે. હવે આપણે છાશમાં અને પાણીમાં ને મીઠું નાખ્યું છે. આવું થઈ ગયું છે બેટર.
ઓલું પાનું છે લાઈને આ કાચ થોડું ફોડી નાખ્યું.
Rava dhosa હો સ્પેશિયલ, ચોખાના ને એના હોય, આપણે ચોખાના દાળના ઈ બનાવે અને આપણે આ Rava dhosa છે સ્પેશિયલ રવાના લોટના.
આખા હાથ
આવું બેટર બની ગયું છે.
એ બોલ પપ્પા કાચ ખાઈ ગયો છે, લેવા દેવા ખોલાઈ.
આખું ઓલું ભરીને બનાવ્યા છે, ચાર જણાને ખાવાના છે. આ આખું ઓલું ચાર જણાને થઈને ફૂટવાડવાનું છે. આ
નથી આમનો મારી થોડું હતું હવે આમનો સાફ.
દીદી જો કરી દીધું છે બધો મસાલો ખાંડવાનું ચાલુ, અને મેં કરી દીધા છે કાંદા કટર. કાંદા છે. આ જો બધું બફાઈને થઈ ગયું છે તૈયાર. ભાજીનું ભાજી બનાવી છે ને, Dhosa છે તો ભાજી તો જોવે જ તે. આખું ઘર કામે લાગી ગયા છે એ જો. અને તો ઉદય તો ગાડી ધોવાનું કામકાજ ઘરે ને ઘરે ધોવાની હો આપણે. જો પૈસા નહીં દેવાના.
બસ બસ બસ. જો આપણે કરી દીધી ભાજી બનાવવાનું ચાલુ. કેમ લાગે આપણે ભાજીની હોટલ કેવી ચાલે? હે દોડે જો આમાં હલાતા હોય ને ભાજી વાળા, એની સ્ટાઇલમાં જ હલાવતા હોય આમ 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 કરી એમ એને એવી રીતે જ ઓલું કરતા હોય, નાખે જરી જરી જ બધું, પણ એ હલાવે ઓલું જ કરે એટલું ઠપકારે જ એટલું આમ.
દોડા.
હજી તો કાંદા શેડેલી છે, કાંદા હાવ બ્રાઉન થઈ જાય ને પછી આપણે ટમેટા નાખવાના છે. આ ફેરે આપણે ટમેટાની ગ્રેવી નથી કરી, આ ફેરે કટકા નાખ્યા છે અને આને હરખાઈ સડવા દેવા પડશે. હવે ગ્રેવી નથી કરી, પાણી બહુ મૂકે છે પછી ટમેટા એટલે. અને હજી તો ચટણી વઘારવાની બાકી છે, આમાં પડી છે. આ બટેટાને એવું વઘારવાનું બાકી છે, જે બટેટા વઘારવાના છે માવા હાટું જોઈએ ને બટેટા છે, masala dhosa બનાવવા છે એટલે માવો બનાવવો જોઈશે. પેલા ભાજી બનાવી નાખી, મેન કામ પેલા પૂરું થઈ જાય પછી આપણે Dhosa જ ઉતારવાના રે. તો આપણે ચટણી વઘારી નાખી છે ટોપરાની, મસ્ત એ રીતની છે, વઘારી જ નાખીએ આપણે એને પેલા. એમાં રાઈ જીરુંનો વઘાર હોય ને મરચી નાખવાની હોય, બીજું કાંઈ હોય નહીં. રાઈ જીરું ને મરચાં, ચટણી થઈ ગઈ તૈયાર. જો
ટોપરાની ચટણી છે.
તો જો આપણે બટેટા વઘારી નાખ્યા છે, બાફીને તો તૈયાર જ હતા. માવો અને હવે આ ખમણી નાખવાના છે આપણે ઢોસાના માવા માટે. જો મસાલા થઈ જશે ને, તમે નાખી દઈએ થોડી કોથમરી. એટલે આમ નામ ખાવાનું મસ્ત થઈ ગયા છે, મન થઈ જાય એવા મસ્ત મજા આવી જાય.
કેમેરાની ક્વોલિટી કઈ
તો જો લોટી તો આપણે તપવા મૂકી દીધી છે અને પાંચ મિનિટ તો તપતા થશે જ તે, કેમ કે દસ કિલોની છે જાડી, એટલે પાંચ મિનિટ તો થાય જ આને તપતા. અને બેટર જો આપણું આવું જાડું છે, થોડુંક આમાં આસું કરવું પડશે એવું લાગે છે. કેમ લાગે છે ઉદય તને?
નાખો પાણી નાખો.
તને કે એમાં ન દશ પૂજે, ન પૂજે ને દશ, એટલે થોડુંક પાણી નાખીને આસું કરવું જોઈશે આને.
લે. હું તો પાણી નાખ.
મારે વધ્યું પડશે એવું લાગે છે મને આ બેટર. દીદી
ના ના, હવાર હાલશે ને મારે.
હા, ટિફિનમાં નાખી દઈશ બે ત્રણ કા નાસ્તામાં ન્યા જઈને હાલે ને.
બપોરે હાલી જાય આમ તો. મગભાત બનાવીશ કે નહીં? થોડાક મગભાત ને એકાદો ઢોસો પણ ખાઈ લેજે યાર. તો Dhosa બનાવવાનું કરી દીધું છે ચાલુ. આપણે એક ઢોસો પાથરી વાળો છે. જ્યાં પેલો તો આપણે મુહૂર્તમાં જ આવો બન્યો, બહુ સારો ન બન્યો મુહૂર્તમાં તો, કેમ કે હરખાય છે જરીક જ નાખ્યું હતું મેં બે મસાલાવાળો બનાવસ ને, હવે ઉદયને મસાલાવાળો ખાવો છે, બહુ મસાલો નહીં ને.
હાલે એમ તો.
Dhosa તો આપણે મૈસૂર બનાવવાનું કરી દીધું છે ચાલુ. આ બાજુ જમવાનું થઈ ગયું ચાલુ. સોડા ને Dhosa ને જો મસાલો નાખો છે આમાં દીદી?
નાખી દો, નાખો.
હે, નાખો છે મસાલો? એક જ મસાલા બનાવ્યો છે, બાકી તો આમનામ છે. આજ તો જો બેટર પડ્યું હતું કાલ સાંજનું, તે અત્યારે સુધી આપણે બપોરે સુધી ઢોસાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે. અને કાલ સાંજે છે ને આપણે છેલ્લે છેલ્લે આ જે Dhosa ઉતાર્યા ને એ વિડીયોમાં અવાજ નહોતો આવ્યો, કાંઈક મિસ્ટેક થઈ ગઈ છે દીદી. કાંઈ આપણે ઓલું માઇક લગાવ્યું હતું ને, તો એ માઇકનું ઓલું ચાલુ રહી ગયું ને માઇક અહીંથી બંધ થઈ ગયું હતું, એવું હતું, એટલે અવાજ નહોતો આવ્યો. અત્યારે તો મેં પાછો ઉતાર્યો છે. આવો કાંઈક ઢોસો બન્યો છે. પેપર પેપર Dhosa છે, પેપર ભાજી પણ છે. જા
હા.
હવે તો આવું કાંક આમ ઓલું કરવાનું મશીન એવું આવી ગયું, ખબર છે ઢોસાનું દીદી? ફોનમાં જોઈ.
ઈ ઓલા હોટલમાં ને એમાં હોય ને, રેસ્ટોરન્ટમાં.
હા હા, જો આમ નાખીને અને પછી આમ કરીને આમ ફેરવી જ નાખવાનું ખાલી. જો આ સમસો આપણે એ રીતે ઓલો કરવો પડે, એમ ન કરવો પડે, એમાં એવું છે. લાલ મરચું નાખી દીધું અને તેલ નાખી દીધું. ઓલા હોટલવાળા તો બટર નાખે ને, બટર નાખે, આપણે તેલ નાખીએ. બટર કરતાં તેલ સારું, આપણે બેસ્ટ હશે. અને મસાલો પણ નાખશું થોડોક પડ્યો છે, બે ઢોસામાં થઈ રહે એટલે નાખીએ થોડોક.
તો જો મસાલા તૈયાર થઈ ગયો છે. સાવ બ્રાઉન થયા છે મસ્ત. ટોપરાની પણ ચટણી પડી છે આપણે. અને આમાં તો આપણે પાણી નાખવું પડે, પકી જાય કે નહીં બહુ, એટલે પાણી નાખીને આમ થોડુંક ઓલું કરવું પડે.